Welcome back to my new video. તો ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે કોઈ વ્લોગ નહીં થવાનો, આજ સાયકલ રાઇડિંગ કરવાની છે, કારણ કે અત્યારે વરસાદ એવું થઈ ગયું છે, મોસમ બહુ સારું છે, એટલે આપણે સાયકલ રાઇડિંગ કરશું. તો ચલો સીધા આપણે સાયકલે મળીએ. આપણે સાયકલ પણ તૈયાર કરી દીધી, સ્ટાર્ટ કરીને હવે જઈએ છીએ. આપણે કેનાલ બાજુ જવાનું છે રાઈડ કરવા. એ સાઈડ મોસમ સારું હોય છે, એટલે રોડ પણ છે, એટલે આપણને કોઈ તકલીફ નહીં. કેન્સલ થઈ ગઈ છે, કારણ કે વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો અને આપણે જવાનું તો કેનાલે. તો હું તમને નેક્સ્ટ વ્લોગમાં કેનાલ બતાવીશ, તો એ વ્લોગમાં. મિત્રો, આપણે ત્યાંથી આવી ગયા છે, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો હતો અને હવે ઘરે આવીને વરસાદ બંધ કરી દીધો, કારણ કે આપણે પલળી ગયા હતા. અને સાયકલ પણ આપણે જોઈ શકો છો, ના આવ્યું, છાંટા આવીને બંધ થઈ ગયો. વરસાદ આવે એવું તો કર્યું છે, પણ આવે તાર ને. મિત્રો, હવે તમને હું થોડું સાયકલનું લુક બતાવું તો ચારો બતાવું.
I believe you'll be somebody, someone I could call the one. You gon' be my only, only. I can.
તો મિત્રો, આ વ્લોગને હું આયોજન કરું છું, તો મળીએ બીજા વ્લોગ.